હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
અલે ઓલે પીળા કલરનો ધોર.
પેલો આવો જો, પેલો આવો જો.
અલે આ લખાભાઈ ખેતર પડતા ના.
અલે અલે, પણ આપણે જતો ને અમે પડતા નહીં ને હારા મી પાછ્યા પણ તો.
હા, અલે પેલો શેરો પર દોર શેરો.
અલે અલે
ઘેર બે તો તે પેલી ડોશી ધક્કો મેલી મેલી મને તો વગરા કાઢે કે જા વગરા જા. તે વગરા આવ્યો પણ મારે તો ઘેરે ડોશી મોન રાખતી નહીં. પણ વગરા પાછો આ છોકરો બોકરો માં તો વરિયાળી એક વીઘો વાય છે. પાછો ઊંચો ભાવ પર પેલો ઊંઝોમ કોક ભાવ પડે છે 42,000 કે 4200 કોક જબર ભાવ પડે. પણ મેં વાપરવા મેં જબર થોડી ભૂલ ખાધી છે, પણ ઊંચો વાય છે વીઘો દોઢ વીઘો વાય ને તો ઊન તો કોક ખર્ચો બરચો નીકળે એવું લાગે છે. ચંગા ઊંઝોમ ને બુંઝોમ ચેવો ભાવ પડે વરિયાળીનો કોઈ પૂછ્યા જેવો નહીં. પણ શું કરે, આગળ ઉતરે ના આવે પાછો છોકરો ને બોકરો પાછો વરિયાળી પાછો પેલા શું કહેવાય લુલ્યા વરિયાળી પડે તો હાલ આખોટીને આવ્યો. કોકની ભાવ આવતી હોય એવી વરિયાળી પડી તો હું મેલી. આ બાહુ તડકો તો ચડ્યો, પણ આ તો છોકરો અત્યારે તો છોકરાને તો ખરાબ બફોરે હોવા જ ને કઈ જોતો જ નહીં. કે હું એ ઘેર ચા પીવા જ નહીં રહ્યો, પણ અમને પી આવશું થોડી વાર રહીને. મારે થોડી ના હોય તો આમ ઓટો માર્યો શેતર જોઈ તો આવ્યો, પણ વાદળો અત્યારે વરિયાળી તો મેલતો મેલતો નહીં, પાછો છોકરો એ મેલતો નહીં. હા, કોઈ દેખાતું નહીં હો હજી. ઓહો, હજી પતંગ તો ખાસા બધા ઉડે છે બધા. વાયરો ને બાયરો બધો ઓમ જ છે ખુ. આ ભગવાન એ વાયરો થોડો ઓમ કરતો હોય તો થોડી વરિયાળી મારે થોડી ભાવ ભાવ સારો હતો આવે નહીં. લે ઓમ થોડો ઓટો મારી આવ.
અલે હંતે જો ને માછી આપણ
ઓલે હંતે જો.
આ છોકરો બોકરા પાવે અમને પાછો બીજું કોઈક છોકરો આયેલો લાગ્યો. આ પતંગ દોરી ને બોયરી આ વ્યાજતો જ નહીં છોકરો. આ જીવડા બાપડો જેટલો મરી ગયો હી તોય કોઈ બોય હજી દેખાતું નહીં. પણ છોકરો પડ્યો લાગી, હવારોમાં જ પડ્યો લાગી. આ હોઠા ખાસા ભાગ્યા આવ્યો. પતંગે કેટલા ચગી હી હોય ને હોય રહેવું પડે.
અલે પતંગ આલે, પતંગ આલે.
લે આ બધા બાલી કોણ ન્યાકા વરિયાળી ભાગ્યા ને. આ ચોથી આવે છોકરો બધો પતંગ પતંગ કરી માં તો વરિયાળી બધી એટલી ભાઈ નાખી. હું કહેતો તો હા છોકરો આયેલા જ લાગી, પણ હા હંતાઈ રહ્યો તો પણ મને ભારીને જ હંતાઈ રહ્યો લાગતો તો. પતંગ પકડવા કેટલો છે આખો જજે. વાદળાને ટાકે એટલા તો મારા આખોટા કરવા પછી નેકળતો નહીં તો અવાજ.
થાકી ગયો. હું કરે ડોશી સાચું કહેતી હતી કે તમે શેતમ જો, પણ સારું કર્યું શેતમમાં આવ્યો કે આ છોકરો બધો વરિયાળીમાં જ ચોય દેખાતો જ નહીં પણ. ના ના, આગો જ જોઈ. થાકી ગયો હું, થાકી ગયો. હું કરે ના હોય તો હોય વચ્ચે જ બેહી રહું. આટલે ભાવ હોય તો દેખાઈ રહ્યો. ના ના, આટલો જ બેહી રહું. પતંગ પેલા કપાઈને તરત જોઉં, આમ આમ ડોકાચું કરીને જોઉં કે ચિયો આવે પકડવા. તઈ રહ્યા દે.
આયો છે, આયો છે પતંગ લૂંટવા.
મારો પતંગ લઈ લીધો.
તારા પપ્પાના ખોળામાં બેસી જા. આયો હજુ ઉજીને હમો નહીં જન પતંગ લૂંટવા આવી જાય છે.
હા, મારા ઘરમાં આવ્યો.
ના ના કહું તારા જિંદગીથી ભેગા લૂંટીએ છીએ ને ઘઉં ભાઈ જાય તારે.
પતંગ મારો તમ લઈને. જવું પૈસા કે પતંગ મારો લે તો લઈને હેડ્યો.
અરે આપણે બે ભાગમાં રહે છે હેટકી.
ભાગ ના હોય, તું મારા ખેતરમાં લઈ તમ લીધો.
અરે આગુ રે. હા હા હા, દોયડો તો કે છોકરો દોયડો લાયો.
અરે ના, પતંગ નહીં મારો છે, ના ખાપાયો.
પતંગ ના મળે, આલ્યો મળે આડી કાઢીને.
આખી જિંદગી લૂંટી લૂંટી ભેગું કરે તો.
તું શું કર્યું છે?
અરે આ તો મારું ખેતર છે આખો.
આ તે શું કર્યું છે?
મેલ મેલ.
આ તે શું કર્યું છે? આ નહીં લૂંટતો?
આખી અરે આ તો ખેતર મારું છે.
અરે શેતર તારું તો શું થઈ ગયું? આ નહીં મારા ઈંડા જોડે.
એમનો નહીં લૂંટવા હું લેવા આવ્યો પતંગ લે પાછો.
પતંગ પતંગ નહીં મળે.
મારા ના, હું મારા ધૈરું બૈરું બધું ભાજી નાખું. આખી જિંદગી લૂંટી લૂંટી લોકોના ખેતરમાં ભેગો કરી છે. લાય.
તી શું કર્યું છે?
અરે લાય.
તી શું કર્યું છે?
લાય ને, ધૈરું લેવાય નહીં, ઉભો રહે છે.
અલ્યા ચડ્યું, અલ્યા સ્પેશિયલ કાપી લાયો છું ચડ્યું.
અરે ભાજી નાખ્યો યાર.
હવે જપી જા. જિંદગીથી તું એ લૂંટું છે ને હું એ લૂંટું છું.
હા, તું તો મારા કરતી લૂંટણીઓ મોટો છે.
અને તું જેણો ને હું મોટો, પણ લૂંટણિયા તો ખરા કે આપણો બે પતંગ લૂંટણિયા.
હું જેણો યાર. હા, લૂંટણીયા. હા, તો પતંગ તો લૂંટણીયા, પણ મારો કેમ લઈ ગયો તું? લાય.
અલ્યા તારો ને મારો કરે નહીં, હવે જિંદગી ભેગું લૂંટતા આયા છે ને હવે તું તારું ને મારું ચો કરવા માંડ્યો છે કે?
મારા ખેતરમાં તું પતંગ કેમ લીધો?
અલ્યા તે બે પકડ્યા છે ને એક જ પકડ્યો છે.
કને પૂછીને લીધો તી?
હમણાં પેલા લઈ જાવ તો પેલો કહેતો તો કે મારા બાપને કહી દઉં.
કોણ લઈ જાય?
તાર બાપના ખોળામાં પેહી જા કહું જા જઈને.
એ તો કે ઘેર જઈને લઈ આવવાનો, ઘેર જઈને મારો.
શું કરશું કે હેડ હવે પતંગ નહીં મળે.
પતંગ કાઢી દો.
પતંગ એવું હોય ને તો આપણે પેલા જઈએ વાબા જા પેલી વરિયાળી ખરી કે પેલા લખાભાઈની ઈ કણ જઈએ અને બે જણા ભાગમાં લૂંટીએ.
હા, ભાગમાં?
ભાગમાં?
ના, પણ હારો જ મને આલી દેવો પડશે.
અરે હાલ પછી કરીએ છીએ, ઈ કણ પછો હાથમાં પતંગ આલ દિયો.
મારા ખેતરનો પતંગ તાર આલી દેવો પડશે.
અરે આલી દિયો હેડ કે હાલ તો નહીં કે. પણ લખાબાન હેતમ જવું.
લખાના?
લખાન હેતરમાં વાયરો બાદનું છે, જબ્બર પતંગ આવતા છે.
પણ એ બાણ માણસ છે, ખબર છે ને?
હું પણ આ લીધું છે પઠું બહુ બહુ મેલ્યા તો કૂટી ના જ છે, જિંદગીની રીહ કાઢી ના જ છે.
ખબર છે ને માર્યો તો એને?
તમે તો કહો છો તને માર્યો છે એટલે આ તો પતંગ લૂંટી આવી જાય ને જયડા ને જયડા મારી આ તો.
કંઠેરનું ઝાડું લેવું.
કંઠેનું જાળું લે કે તું તારા અવળ કંઠેનું જ ના લે.
પણ એ કંઠેર જેવો છે ને માણસ.
અરે હોકે કંઠેર તો આપણા અવળ કંઠેર છીએ.
ખબર જ મેલીને નાઈ ગયો તો.
કોણ આ વખત ના મેલીને જાવ, આ વખત તો ભાજી નાખું લખા.
તું ખબર ને મને માર્યો તો તું નાઈ ગયો તો.
અલ્યા નહીં જાવ લે, હાયા નહીં મેલીને ના જાવ. આ પતંગ આજી ના ઈના હાર હું ના જાઉં તો મને ઘેર આવીને તું તારે આ વચ્ચે જુદો કઈ નાખજે.
ના તું નાઈ ગયો તો ઘેર આવીને તને માર્યો. પગ બાજી નાખ્યું, ઉતરાયણ કરી એવો નહીં રહ્યો.
અરે કશો વાંધો નહીં, તું તાર મને ભાજી નાખી લેટ વરિયાળી જી હેઠ વરિયાળી
હજી 4 દાડા વાર છે ઉતરાયણની. વરિયાળી અલે હેડ તને હારું પતંગમાં ખેતરમાં મેલી.
લેજો, હંતાલ દેજો.
આ વાત તો કોઈ તાકાત નહીં બાના ખેતરમાં આડે.
આપણા પાસે તો કોઈ ના લેજે. આ તો વળી પેલો નવો વળી છોકરો ત્રણ ચોક થી આવી ગયો તો એરો વળી ફરી વળ્યો છે.
એ પેલા સા પેલા એનો ટીચર કનો છે
એક લાલ્યાનો હતો ને પેલા એનો હતો ને શિખર કના કના હતા.
પતંગ.
તો તે પાવ કારો ફરી જવું તે ના હોય તો સોયલા બેહો ને હોયથી આમ જ જોઈ રહ્યું એટલે બધા પતંગ પાછા દેખો. પેલો તો પાછો છોકરો તો કાઢે આવ્યો આમ એ હોય મારા ખેતરમાં જ આવી એમ ફરી હોય બેહવા દે પાછો તો. એ હોય તો ને અખરે ચો હેડે
આ પેલા બે દોરી ટોપી રે ને પતંગ લઈ લીધા બધા અમારા.
ચાને
હમણાં પેલા ગામ પતંગ આવ્યા ને તે મેં પતંગ લૂંટવા જાય ને જીનું આવ્યું તે લઈ લીધું. માર્યા માર્યા વચ્ચે વચ્ચે પરિવારે
તમારે એ તો હોય ઉભા રહ્યા હોય તો હું બબે આલો તે એવું ચેરી પતંગ પકડવા દોડો. અત્યારે જીવરામ બીવરો કેટલો મરી જાય અને કોકના ગામ પરાય બા.
ગામ નતલા પર શેઢા પર આવ્યો તો
જો ઘેર હવે આવતા નહીં આ બાજુ કે પાછો હું પારે
સારું.
આઈ અહીં પારે બહાર જે પેલા ટોપિયારો તો એ તો આખી જિંદગીનો યુવાનો ત્રાસ હોય વગર ઉતરે ને આયા મોડે તો લૂંટવા બાપા છોકરો લૂંટતો હું તો આકોટતો હતો. અલે આ દોડે. અલે એ ટોપિયા, અલે કાળી દોરી હોય નહીં. અરે ટોપિયા હોય નહીં લે, કાળી દોરી માર વરિયાળી ભાઈ નાખી.
પકડ પકડ પકડ.
બાલી કોણ નેકળો, બાલી કોણ,
અરે આ ઉસરે અરે
હું હલે હું હલે
બાલી કોણ નેકળો વરિયાળી.
અરે બાપા અરે મેં તનું
અલ્યા,
લૂંટવા દેતો
ના.
મારી વરિયાળી,
મસ્ત પતંગ
મારી વરિયાળી ભાઈ નાખ.
પતંગ લૂંટવા દેતો.
ઊભા શેરો ને આકરી જો.
આ ગયો.
લે
અલ્યા
કોઈને પકડવા દેતો નહીં.
પકડવા દેતો નહીં.
આલી
છોકરાને બધી મારી વરિયાળી.
અરે
માર.
અરે
અરે મને તો માર.
વાજ્યા
નાહી જા, નાહી જા.
તારી મારી કરી
પતંગ કોઈને પકડવા દેતો નહીં. નવાઈ ને વરિયાળી વાળી ઊંધો પડી ગયો છે તે.
જો ને
આય હવે, આય હવે, તને પતંગ લેવા દઈએ.
આવતો ના.
જિંદગી નહીં આવે ખેતરમાં હવે પતંગ લેવા. હવે
કેસ બેસ તો નહીં કરે ને?
કશું કેસ ના કરે. પતંગ લૂંટતા હતા, કેસ કરે ને તો કહી દેવાનું કે સાહેબ પતંગ એક આયો તો લેવા ગયા હતા.
સાહેબ એમ કહે છે કે આવડા મોટા ગળા થઈને લૂંટતા હતા.
એટલે ઘેર ચોક લે ને ઝેડો ખાઓ, તમે ઘેર જતા રહો. તું હેડો કોઈ છે હાલ મારે છે તો હેડે આવું છે.
કેસ ના કરે પેલો.
કેસ કરશે તો પછી વળશું.
આપણા જોડે શું છે તે પહોંચ શું છે?
હું શર્ટ લઈ જઉં, હું શર્ટ લઈ જાઉં, કશું નહીં.
કશું નહીં.
સાહેબ ને કે પેલો
આ ટોપી સિવાય કોઈ નહીં.
ટોપી છે ને કે દોયડી પકડી છે ને પતંગ પકડે છે, આટીઓ હાલશું ને પતંગ હાલશું, 50 50 લઈને જતા રહે.
હવ 50 પતંગ ને દખલ લઈ જશે.
એ કેસ ના કરતા અને સાહેબ આવશે તો આપણો હું તને કોઈ ભાજી નાખ્યું છે. પણ હવે જિંદગીમાં લખો આવશે નહીં કદી હેતરમાં.
બાજી તો એ નાખ્યું પણ એના ભાજી નાખ્યું એનું હું.
એ તો હું એ તો કુટી દેખ જોયું જશે.
હલે હળો
લે હટજો, હવે ચિંતા નહીં, હવે કોઈ ચિંતા નહીં.
પેલો જવાનું લૂંટવા.
હવે લખો કદી જિંદગીમાં રન નહીં કરે. લે.
હાય પારે, હું પતંગ પતંગ કરી ભલે હો ભાઈ વરિયાળી ભાઈ નાખતી, પણ જવું નહીં. હું મન તો માર્યા કેવા લૂંટણિયા. ઓય બે હજે બા પતંગ પકડીને જો પછી જવું બા, ઘેરે જવું નહીં. મારે તો ઘેરે વાખો પેલી ડોશી કે વરિયાળી, હું વરિયાળી હોય ઘેરે બેરે બધી ભાઈ નાખી. ના ના, હોય બે હીરો બોલવું નહીં, હંતન બે હીરો જોઈને પકડીને લૂંટી પછી જાઉં કહીએ તો ભાઈ નાખી હતી પેલા.
ઓને બનાયા છે મોથા તાજ, ઓને પહેરાયો છે. કોઈ દાડો અરે કહેશે કે વટ જવા તો તું જેલમાં ઈ વાઘણનું વેણ છે બાવળિયા.